સ્ટર્લિંગ રામકૃષ્ણ હોસ્પિટલ ગાંધીધામ દ્વારા હોમગાર્ડના જવાનોને સીપીઆર ટ્રેનિંગ અપાઈ. સ્ટર્લિંગ રામકૃષ્ણ હોસ્પિટલ ગાંધીધામ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને હોમગાર્ડ ગુજરાતના સંયોજકથી સ્ટર્લિંગ રામકૃષ્ણ હોસ્પિટલ ગાંધીધામ મધ્યે હોમગાર્ડના જવાનોને સીપીઆર ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં ત્રણસોથી વધારે જવાનોએ ટ્રેનિંગનો લાભ લીધો હતો. આ ટ્રેનિંગ ડોક્ટર રવિ રાજાણી, એમડી ફિઝિશિયન અને ડોક્ટર તૌશિફ સુરહવર્દી, ચેસ્ટ ફિઝિશિયન દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી હતી. સ્ટર્લિંગ હોસ્પિટલ ગાંધીધામના યુનિટ હેડ ડોક્ટર મયંક પટેલે જણાવ્યું કે આવા સીપીઆર ટ્રેનિંગ પ્રોગ્રામ વધુમાં વધુ ભવિષ્યમાં આ હોસ્પિટલ દ્વારા કરતા રહીશું, જે આજના સમયમાં ખૂબ જ ઉપયોગી અને જરૂરી છે, કારણ કે ગુજરાત અને દેશમાં હાર્ટ એટેકના કેસોમાં સતત વધારો આવી રહ્યો છે. તે સમયે કોઈનો જીવ બચાવી શકાય છે, તેથી સીપીઆર ટ્રેનિંગ ખૂબ જ જરૂરી છે. સ્ટર્લિંગ હોસ્પિટલ ગાંધીધામના આયોજનમાં નિકીબેન રાવત અને હોસ્પિટલ સ્ટાફે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટ બાય ભારતી માખીજાણી, ગાંધીધામ.
નમસ્કાર દર્શક મિત્રો, હું ભારતી માખીજાણી, કચ્છ કેર ટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગાંધીધામ સ્થિત સ્ટર્લિંગ રામકૃષ્ણ હોસ્પિટલમાં ગત રોજથી હોમગાર્ડના જવાનો માટે સીપીઆર ટ્રેનિંગનું આયોજન રાખવામાં આવેલ છે અને આપણી સમક્ષ હાજર છે ડોક્ટર રવિ રાજાણી, જેમણે ટ્રેનિંગ આપી હતી જવાનોને. તો આપણે એમનાથી જાણી લેશું કે ડોક્ટરનું શું કહેવું છે.
સુપ્રભાત અને નમસ્કાર બધાને. અ, મારું નામ ડૉક્ટર રવિ રાજાણી છે. હું છેલ્લા ત્રણ વર્ષથી વધારે અ, સ્ટર્લિંગ રામકૃષ્ણ હોસ્પિટલમાં કાર્યરત છું. અ, હું પોતે એમડી ફિઝિશિયન અને ડાયાબેટોલોજિસ્ટ છું અને સાથે ઇન્ટેન્સિવ કેર સ્પેશિયલિસ્ટ પણ છું. છેલ્લા દિવસ કાલથી અમે તકરીબન નેવું જેવા હોમગાર્ડ્સને સીપીઆરની ટ્રેનિંગ આપી છે. C P R means cardio pulmonary resuscitation, જેમાં અમે અ, ઘણા બધા પદ્ધતિથી, ઘણી સારી પદ્ધતિથી અમે હોમગાર્ડ્સને ટ્રેનિંગ આપીએ છીએ. એમને શીખવાડીએ છીએ કે કોઈ કોઈ પણ પેશન્ટ જે કોલેપ્સ થઈ જાય છે, જેનું હાર્ટ બંધ પડી જાય છે, એને કેવી રીતે રિવાઇવ કરવું, એના હાર્ટને, એના હૃદયને કેવી રીતે રિવાઇવ કરવું. અને આપણે બધા જેમ જાણીએ છીએ કે જે હોમગાર્ડ્સ છે, they are front line workers, એ બધા ફ્રન્ટ લાઇન વર્કર્સ છે, આપણા રક્ષક છે. એ લોકો માટે આ સિચ્યુએશન, આવી સિચ્યુએશન જ્યાં એ લોકો ક્રાઇમ સીન ઉપર કે કોર્ટમાં કે જેલમાં કે ક્યાંય પણ જ્યાં એ લોકો અ, પોતાની ફરજ બજાવે છે, આવા સીન્સ ઘણા બધા થતા હોય છે. તો આ સીપીઆરની ટ્રેનિંગ એ લોકોને આપવી મારા માટે એક બહુ મોટો સૌભાગ્ય છે, કારણ કે આ વસ્તુ એ લોકોને બહુ કામ લાગી શકે છે અને એ લોકો પોતાની અ, પોતાનો જીવ જોખમમાં નાખીને તો આપણો જીવ બચાવે જ છે, સાથે સાથે એ લોકો જે એ લોકોને જો આ ટ્રેનિંગ મળી જાય કે જેમાં એ સીપીઆર આપીને જેનો હાર્ટ બંધ, હૃદય બંધ પડી જાય છે અને એ હૃદય ચાલુ કરીને એ કોઈકનો જીવ બચાવી શકે છે, તો એ એક સોના ઉપર સુહાગો છે આપણા માટે.
તો એના રિલેટેડ અમે કાલે એક સેશન, બે સેશન કાલે રાખેલા, જેમાં નેવું જેટલા હોમગાર્ડ્સને અમે ટ્રેનિંગ આપેલી અને આજે પણ અમે એ જ રીતે સારી પદ્ધતિથી ટ્રેનિંગ આપેલી અને આગળ જતાં ભચાઉ અને રાપર જેવા નાના ગામમાં અને શહેરોમાં પણ અમારો પ્લાનિંગ છે આપવાનો.
તો દર્શક મિત્રો, આપણે જોયું કે સ્ટર્લીંગ રામકૃષ્ણ હોસ્પિટલ દ્વારા ગઈકાલથી હોમગાર્ડના જવાનોને સીપીઆર ટ્રેનિંગ આપવામાં આવી રહી છે.